દિવાળીના તહેવારની ધામધૂમ વચ્ચે બોડેલી શહેરના બજારોમાં ચહલપહલ જોવા મળી છે. શહેરના મુખ્ય માર્ગો, સ્ટેશન રોડ, બસ સ્ટેશન વિસ્તાર સુધી ખરીદદારોની ભીડ ઉમટી રહી છે. સાંજ પડતા રસ્તાઓ રંગીન લાઇટોથી જમજમાટ થઈ ઉઠે છે. કપડાં, ફટાકડા, મીઠાઈ, રમકડા, દીવડા, રંગોળી અને ઘરના શણગાર માટેની વસ્તુઓ દુકાનોમાં લોકો ઉમટી પડ્યા છે. ખાસ કરીને બાળકો અને મહિલાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
રાણા શિવાની. અમે સ્ટોલ લગાવ્યો છે, 4 દિવસથી સ્ટોલ લગાવ્યો છે, પણ ઘરાકી બહુ જ ધીમ હતી. અત્યારે દિવાળીના 2-3 દિવસમાં ઘરાકી ખુલી છે. રિઝલ્ટ ઉઠાવી ચોમાસામાં ઘરાકી હતી નહીં, અત્યારે ઘરાકી છે તો અમને ખુશી છે કે અમારો રોજગાર ચાલી રહ્યો.
કેટલા દિવસથી?
આ 4 દિવસથી સ્ટોલ લગાવ્યો છે, પણ આ 2 દિવસથી ઘરાકી વધારે છે.
મારું નામ સુકેતુ મહેશભાઈ રાણા, રહેવાસી બોડેલી. અમે બોડેલીમાં આ વખતે દિવાળી માટેની જે આઇટમો હોય, રંગોળી, કોડિયા, તોરણ, એનો સ્ટોલ લગાવેલો હતો. આજે 5 દિવસથી અમે સ્ટોલ લગાવ્યો છે. પહેલાંના શરૂઆતના 2-3 દિવસમાં થોડુંક મંદુ ચાલ્યું, પણ જેમ જેમ દિવાળી નજીક આવે છે તેમ તેમ બોડેલીમાં માનવ મહેરામણ ઉઠ્યું છે અને ઘરાકી ખૂબ સારી છે દરેક જગ્યાએ. મારી ત્યાં નહીં, દરેક જગ્યાએ ખૂબ સારી ઘરાકી છે અને વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી છે. અને ચોમાસા પૂર્વે જે ચોમાસામાં રોડ રસ્તાઓ બંધ હતા અને બોડેલીમાં જે પબ્લિક આવતી નથી, પણ આ રસ્તાઓ ચાલુ થયા છે અને બોડેલીમાં પબ્લિક આવતી થઈ છે અને બોડેલીમાં ખરીદી કરે છે. જેવો સહકાર આ બોડેલીની તાલુકાની પ્રજાએ, પબ્લિકે આપ્યો છે, અવારનવાર એવો સહકાર આપી અને લોકલ વેપારીને સપોર્ટ કરે એવી આશા રાખું છું.
ઓકે.
Virendra Desai, Divyang News, Bodeli, Chhotaudepur.